નમસ્કાર મિત્રો, આપણે લોથલના એન્ટ્રી ગેટમાં એન્ટ્રી કરી છે અને સૌ પ્રથમ એમ કહેવાય કે બહુ મસ્ત મજાનું બંદર હતું અને બંદરમાં વહાણો લંગારવા માટે એક ડોકયાર્ડ બનેલો હતો. પેલા ચાલો મિત્રો જોઈએ. ચાલો, આજે દર્શનભાઈ અને આશીષભાઈ અને જિગ્નેશભાઈની સાથે, એટલે કે જિગ્નેશભાઈ અમારે બ્લોગ બનાવવામાં વ્યસ્ત છે પણ એનું ખૂબ સારું યોગદાન છે. આજે અમે આ તમને લોથલ અને પુરાતન નગરમાં જે નદીના કિનારે બંદર સ્વરૂપે આપણું જે લોથલ હતું, તો ત્યાં વાહન લંગારવા માટે આખો ડોકયાર્ડ બનાવેલો, એકદમ પ્રાચીન. ઓકે, આ બહુ વિશાળકાય છે, તમે જોઈ શકો છો, બહુ બનાવવામાં આવ્યું છે. દર્શનભાઈ, તમને કેવું લાગે છે આ બધું જોઈને?
એકદમ સુંદર અને રમણીય વિસ્તાર છે.
રમણીય વિસ્તાર ને આશીષભાઈ, તમને ગુજરાતની સંસ્કૃતિમાં ફરતા ફરતા આમ કેવો અનુભવ થાય છે?
અરે એમ થાય છે કે જૂનું આ બધું જોઈએ ત્યારે એમ થાય કે આપણે બહુ પાછળ છીએ, કારણ કે જૂનું જે અત્યારે આપણે જે વ્યવસ્થા નથી કરી શક્યા, ગટર વ્યવસ્થા હોય, ડોકયાર્ડ હોય, ફેક્ટરી હોય, એ અત્યારે હાલમાં આપણે અહીંયા જોઈ રહ્યા છીએ તો એ બહુ જ જૂની છે કે આ બધી સુવિધા એ સમયમાં મળી શકે.
હમ હમ તો સુવિધા હતી, ગટરની યોજના, સ્નાનગૃહની.
ત્યાર.
સ્નાનગૃહ એટલે બાથરૂમ, બાથરૂમ તો આપણે અત્યારે ઘરે છે, પણ આજના પાછા બે ડિપાર્ટમેન્ટ હતા, એ ડિપાર્ટમેન્ટ પણ આપણે જોવાના છે. અને આ પ્રાચીન અવશેષો તમને બતાવી રહ્યા છે, ડોકયાર્ડ કે ધક્કો જેને કહી શકાય, વહાણો લંગારવામાં આવતા હતા. અત્યારે તો માત્ર અવશેષો છે. ચાલો આગળના અવશેષોના તમને આપણે દર્શન કરાવીએ કે કેવા હતા આગળના અવશેષો. જિગ્નેશભાઈ, આપણે આગળ એને દુર્ગ ક્ષેત્ર બતાવીશું, ત્યાર પછી આપણે જે સામાન્ય વર્ગના લોકો રહે છે એ બતાવીશું, કૂવો બતાવીશું અને જે મણકાની ફેક્ટરી જે આવેલી છે એ આપણે બતાવીશું. સૌપ્રથમ આપણે ડોકયાર્ડ. પહેલા તે આપણને શરૂઆતની અંદર તમે જોઈ શકો છો કે આ એક કૂવો આવે છે અને આ કૂવાની રચના ઈંટો દ્વારા બાંધકામ થઈને આવા સરસ મજાના કૂવા બનાવતા હતા. એક જરા કૂવાનું એમને દર્શન કરાવજો. આમાં તો સિક્કા નાખેલા છે, કયા કારણોથી નાખેલા છે આપણને ખ્યાલ નથી, કોઈક રહસ્ય હશે, પણ પીવાના પાણીની વ્યવસ્થા પણ હતી. અને જ્યારે આપણે આ વિસ્તારમાંથી ચાલીએ છીએ ત્યારે એકદમ શાંત વિસ્તાર છે અને અહીંયા ખરેખર એક ગર્વ લેવા જેવી, આમ પોતાની જાત પર ગર્વ થાય કે આપણા ગુજરાતની અંદર આવું એક નગર છે. ચાલો હજુ પણ નગરના કેટલાક દ્રશ્યો આપણે જોઈએ, એક પછી એક બધા દ્રશ્યો આપણે જોઈએ. એ સમયે લોથલ બંદર અને બંદર હોવાથી જહાજો ઘણા બધા આવતા, જે ઘણા બધા જહાજો જતા, એટલે માલ સામાન રાખવા માટેની પણ વ્યવસ્થા. આખું પહેલા જયારે આ બંદર હતું ત્યારે જે વખાર કહી શકાય, આપણે સાદી ભાષામાં પેલા વખાર કહેતા, એક ગોદામ આ રીતનું આખું બનાવેલું હતું અને એકદમ પ્રાચીન અવશેષો તમે જોઈ શકો છો. સાબરમતી અને ભોગાવો નદીની વચ્ચે આવેલું એક સ્થળ એટલે લોથલ, અને ત્યાં બંદર હોવાને કારણે વિવિધ જહાજો અહીંયા આવતા હતા અને એ જહાજો અહીંયા આવીને રોકાતા હતા, ત્યારે અહીંયા માલ સામાન ઉતારવામાં આવતો હતો અને એ માલ સામાનને અહીંથી બીજે લઈ જતા હતા. એના માટેનું આખું થોડાક આગળ વધીએ, આ બાજુ દુર્ગ ક્ષેત્ર. તો આપણે જે ગોદામનો વિસ્તાર નિહાળ્યો કે ત્યાં વખાર ટાઈપનું બધું આખું બનાવેલું છે અને એ વખાર ટાઈપ બનાવ્યા પછી આખું દુર્ગ ક્ષેત્ર, જે મેં કીધું ને કે કેટલાક વર્ગના લોકો ઊંચાઈ ઉપર લેતા હતા, એના માટે પ્રાઇવેટ સ્નાનગૃહ હતું, પ્રાઇવેટ રસોડું હતું અને પ્રાઇવેટ આખો એનો રહેવાનો ઊંચાઈ ઉપર વિસ્તાર હતો. અને આજે અમે આજુબાજુનો દેખાડો તો તમે અમે ઊંચાઈ ઉપર જ છીએ આજે. એ સમયનો એક નગરના કેટલાક અવશેષો સાહેબ, એક એક અવશેષ ઝૂમ કરીને આ બાજુથી લેજો. આવા અવશેષો મળી આવ્યા છે. મતલબ શું છે એ પાકો ખ્યાલ નથી, કારણ કે અહીંયા કોઈ માર્ગદર્શક એવા બોર્ડ નથી લગાવેલા કે આ વસ્તુ અહીંયા છે પ્રોપર. ખરેખર લગાવવાની જરૂર છે, પરંતુ લગાવેલા નથી. જોઈએ હવે આગળ આ બધું જ એ બતાવજો કે જ્યાં એ સમયે એક વર્ગના લોકો રહેતા હતા. લોઅર ટાઉન અલગ હતું અને આ દુર્ગ ક્ષેત્ર અલગ હતું. આ દુર્ગ ક્ષેત્રની અંદર આ બધા તે ચિહ્નો બતાવજો સર. તમે જોઈ શકો છો આ દુર્ગ ક્ષેત્રની અંદર એનો નિવાસસ્થાન હતો, ત્યાં જ પ્રાઇવેટ સ્નાનગૃહ હતું, ગટરની વ્યવસ્થા. કે આ રીતનું આખું મજબૂત બાંધકામ એ લોકો કરતા. આ રીતની પ્રાચીન સમયની ઈંટો હતી. અહીંયા થોડું સમારકામ બધે કરવામાં આવ્યું છે, જેથી કરીને જળવાઈ રહે આપણા અવશેષો. આખું ઉપરના જે ક્ષેત્રમાં રહેતા હતા એ લોકોનું છે. અહીંયા કંઈક એવી વ્યવસ્થા છે, કોઈ એવું માર્ગદર્શક બોર્ડ કે સૂચન બોર્ડ નથી, પરંતુ અહીંયા કંઈક વ્યવસ્થા છે અને સમારકામ ચાલી રહ્યું છે. જરા ઈંટો બતાવજો, આજથી પાંચ હજાર વર્ષ પહેલાની. કેટલા સમયથી સમારકામ કરો છો મિત્રો? બે દિવસ.
આ જે છે ને એ આપણે પાણીની ગટર કે ને એની માટેની.
યસ યસ ઓકે. હા, તો આ ભાઈનું કેવું એવું છે કે અહીંયા પાણીની ગટર હતી. તમે તો નગરમાં રહેતી વખતે પાણીનો નિકાલ કઈ રીતે કરવો? આપણે તો આપણે આજે ખાળ કૂવો હોય કે સિટીની ગટર હોય તો ત્યાં જઈ શકે છે. બહુ મસ્ત ગટર યોજના છે સાહેબ, જરાક ઝૂમ કરીને બતાવજો. બહુ જબરજસ્ત ગટર યોજના છે. આખી ગટર યોજના લઈ લો પાણીના નિકાલ માટેની, કારણ કે વિસ્તારમાં રહેતા હોય તો પાણીના નિકાલ માટેની વ્યવસ્થા તો હશે જ તે. બહુ મસ્ત ગટર યોજના છે. આ પણ આખું એનું બાંધકામ ક્ષેત્ર છે. સર જરા આખું બાંધકામ ક્ષેત્ર બતાવજો. આજે સ્પેશિયલ લોથલ જોવાનું મન થયું તો મિત્રો સાથે લોથલ બાજુ આવી ગયા અને એવું થયું કે ના, તમને પણ લોથલ બતાવવું જોઈએ કે આપણા ગુજરાત જો આ રીતનું કદાચ કંઈક દાદરની વ્યવસ્થા કે ઉપર રહેતા હોય ત્યાં આવવાની વ્યવસ્થા હશે. નજીકથી બતાવો આપણે લોથલને પૂરેપૂરું સર, નજીકથી આ બાજુ બતાવજો પ્રાચીન અવશેષો. અહીંયા ફરતા ફરતા એવું લાગે છે સાહેબ કે આમ બહુ જબરજસ્ત હશે. જો ત્યાંથી કદાચ એ ગટર નીકળે ને એ અહીંથી કઈ નિકાલની વ્યવસ્થા હશે ખરી.
જો અહીંયા વચ્ચે કુંડી પણ છે, આપણે કચરો હલવાઈ ગયું હોય તો ત્યાં તો બધું ખોદવા બેહાય નહીં, એટલે કુંડી ખોલીને ભૂંગળા વચ્ચે જે ડિસ્ટન્સ ઓછું હોય ત્યાં કરી શકાય. અને હા, ચોકડી ટાઈપનું બધું બનાવેલું છે.
પાણી બધું અહીંથી આમ.
હા, સ્નાન ગૃહ હશે અને અથવા તો એના ફરતેની જે ઓરડીઓ છે એ હશે, અને પાણીના નિકાલની પણ બહુ સુંદર મજાની વ્યવસ્થા છે.
સાહેબ,
હા, આ સાહેબ આખું ઝૂમ કરીને દેખાડો, બહુ જબરજસ્ત આવી રચના એની છે. હા,
બોર્ડ મારવું પડે. હા, સામે હું છે?
તો નગર ક્ષેત્ર છે, કબ્રસ્તાન છે આગળ, સેમેટ્રી મણકાની. એવું છે કે અહીંયા એ સમયે ફેક્ટરી હશે. હવે એ કદાચ અહીંયા ભઠ્ઠી હોઈ શકે કે અન્ય કોઈ પણ વસ્તુ હોઈ શકે, એનો અવશેષ આપણે જોઈ શકીએ છીએ. સર જરા ઝૂમ કરીને એના અવશેષો આપણે બતાવીશું. અને ત્યારબાદ આ ફેક્ટરીના જે કંઈ પણ વસ્તુ ઉત્પાદન થતું હોય એનો સંગ્રહ કરવા માટે હમણાં તમને આપણે બતાવીએ કે ગોદામની પણ વ્યવસ્થા હતી, પછી ફેક્ટરીમાં કઈ કઈ રીતની બધી વ્યવસ્થા હતી એ આપણે તમને આપણે પહોંચ્યા છીએ. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અહીંયા બજાર હતું અને જે સામાન્ય વર્ગના લોકો રહેતા હતા એ એરિયા, સાહેબ આખો એરિયા બતાવજો. અહીંયા બજાર પ્લસ સામાન્ય વર્ગના જે લોકો રહેતા હતા એના મકાનોની ડિઝાઇન અથવા તો શેરી અથવા તો મુખ્ય રસ્તાઓ આ રીતના હતા. સાહેબ આ બધા મુખ્ય રસ્તાઓ અને જે મેં કીધું દુર્ગ ક્ષેત્ર આપણે હમણાં જોયું, પછી આ સામાન્ય ક્ષેત્ર છે અને સામાન્ય ક્ષેત્રની અંદર આવી રીતના આખા મકાનનો ડિઝાઇનનો પ્લાન હતો. તો જોઈએ નેક્સ્ટ આપણે આ બધાના આપણે અવશેષો જોતા આપણને અંદાજો તો ના આવી શકે કે કયું ક્ષેત્ર શું છે, પરંતુ સ્થાનિક લોકોને પૂછતા એ લોકો જણાવે છે કે કદાચ અહીંયા હશે. એ લોકો પણ કદાચ પૂરી તરફથી જાણકાર નથી, પરંતુ અવશેષોના આધારે એવું જાણવા મળે છે કે આવું પ્લાનિંગ સાથે રૂમ બનાવેલા હશે, કે આવી રીતે સગવડ હશે, ગટરની વ્યવસ્થા હશે. આ પુરાતત્વનો વિષય છે, ઐતિહાસિક વિષય છે, તો આ ઐતિહાસિક સ્થળનું આપણે મૂલ્ય સમજીએ અને આપણા સ્થળની આપણે રક્ષા કરીએ.